First fire ready go. જો આવું થાય.
સો ફાઇનલી ગ્રાઉન્ડ સ્ટાર્ટ થયું ત્યારે તમે સાંભળી જ લીધું હશે માઇકમાં કઈ રીતે બોલે છે અને કઈ રીતે સ્ટાર્ટિંગ કરવામાં આવે છે. તો ફર્સ્ટ લાઇન પહેલાં આ રીતે જવા દેવામાં આવે છે. આ ગ્રાઉન્ડ છે અમદાવાદનું અને જે પણ ગર્લ્સ છે કમેન્ટ્સ કરો છો ને કે અમદાવાદનું ગ્રાઉન્ડ કેવું છે, ત્યાં સાઉન્ડ સિસ્ટમ છે કે નહીં, કઈ રીતે દોડાવે છે, તો ચલો આજે આખો વીડિયો તમારી જોડે શેર કરવાના છીએ. તો અહીંયા છે આ પહેલાંથી જ અમે વીડિયો સ્ટાર્ટ કર્યો છે. તો અહીંયા પહેલી લાઇન જો આ રીતે ઊભા રાખ્યા હોય, એક લાઇન છે, બાજુમાં બીજી છે, ત્રીજી છે, ચોથી છે, આ રીતે બસો ગર્લ્સને ઊભા રાખ્યા હોય, એમાંથી એક પછી એક લાઇનને જવા દે છે. અને મોટિવેશનની વાત કરીએ ને તો તમે જે પૂછો છો કે સાઉન્ડ સિસ્ટમ છે ત્યાં સોંગ વાગે છે કે નહીં, તો નહીં, અહીંયા કોઈ જ સાઉન્ડ સાઉન્ડ સિસ્ટમ નથી. અને ખાસ કરીને મોટિવેશન કરવામાં આવે છે તો યસ, મોટિવેટ તો કરવામાં આવે છે, માઇક લઈને એક સર જે બોલતા હોય છે, બટ કન્ટિન્યુઅસલી જે રીતે રાજકોટની અંદર મોટિવેટ કરે છે ને એ રીતે નહીં. રાજકોટની અંદર કેવું છે કે એક મેડમ હોય છે અને માઇક લઈને સખત માઇકમાં બોલે છે, ત્યાંથી સ્ટાર્ટ કરે છે કે ચલો ઊભા રહી ગયા છો તો વોર્મઅપ કરો, સ્ટાર્ટ થાય એટલે આ રિધમથી દોડવાનું સ્ટાર્ટ કરો. અને ત્યાર પછી જ્યારે પહેલો રાઉન્ડ છે, બીજો સખત બોલ્યા કરે છે કે તમારા વાલીઓ બહાર ઊભા છે, એમનો ચહેરો યાદ કરો, તમારે ખાખી મેળવવાની છે, તમે શા માટે અહીંયા આવ્યા છો, બહુ જ મોટિવેટ કરે છે. અહીંયા થોડું અલગ છે, મોટિવેટ તો કરે છે બટ નોર્મલી. અને સ્ટાફનું ખાસ કરીને બિહેવિયર કહીએ તો ઘણા લોકોને ખ્યાલ છે જ, એટલે બહુ વધારે મારે કહેવાની જરૂર નથી, કેમ કે બહુ બધા ગર્લ્સ જઈને આવ્યા છે જેમણે મને ઓલરેડી પહેલાંથી જ કહ્યું હતું કે ત્યાંનો સ્ટાફ આ રીતે છે. બટ હા, જે લોકો જઈ આવ્યા છે એમને ખબર છે. બટ પર્સનલી મેં કહીશ તો અમુક સ્ટાફ બહુ સારો છે અને સપોર્ટિવ બી છે. એમાં અમુકનું બિહેવિયર યસ થોડું રૂડલી છે, મને પણ લાગ્યું, અને જે ગર્લ્સે મને કહ્યું હતું ફોન કરીને કે મેસેજ કરીને કે આ રીતે છે થોડું, તો યસ હોઈ શકે. બટ આપણે જે કામ કરવા ગયા છે એ કરીને આવવાનું છે. અને આ ગર્લ્સ જુઓ તમે, પહેલો રાઉન્ડ અમુક લોકોને પૂરો બી થવા આવ્યો છે અને જે લોકોએ લાસ્ટમાં ચાલુ કર્યું છે તો એમને લાસ્ટમાં જ પૂરો થશે. બટ હા, તમે જ્યારે દોડવાનું ચાલુ કરશો ને ત્યારે એક રિધમથી દોડવાનું છે. પહેલી જ વારમાં ઊભા રહ્યા અને ફાસ્ટ દોડવાનું ચાલુ કરી દીધું તો સોથી લઈ દોઢસો મીટર જઈ અને ત્યાં જઈને તમે છે ને ધીમા પડી જઈશો જશો અને આગળ જઈને સોળસો મીટર કમ્પ્લીટ કરવું બહુ અઘરું પડી જશે. અને ગ્રાઉન્ડની વાત કરીને કે તમે પૂછો છો ગ્રાઉન્ડ કેવું છે, જોઈ લો તમારી આંખે જ કે ગ્રાઉન્ડ જેટલું સારું અહીંયાથી દેખાય છે ને એમનાથી વધારે સારું ગ્રાઉન્ડ છે, કે ચાર રાઉન્ડ કઈ રીતે પૂરા થઈ જશે ને ખબર પણ નહીં પડે. પણ એક છે હા કે આમાં જુઓ તમે જોઈ શકો છો, ગર્લ્સ અમુક ધીમા તો દોડે છે, નો પ્રોબ્લેમ, પણ ધીમા દોડો છો કન્ટિન્યુ ચાર રાઉન્ડ કરો, અમુક તો જુઓ ચાલતા બી તમને દેખાશે. તો આ રીતે ન કરું કે બે સ્ટેપ દોડો અને બે સ્ટેપ ચાલો, ન ભેગું થાય, ક્યારે પણ ન ભેગું થાય. ચાલવાથી જ પાસ થઈ જવાતું હોત તો આ બધા દોડે છે શું કામ, બધા ચાલ્યા જાત ને, શું કામ આટલી કષ્ટી લેત બધા.
તો દોડવું પડશે જ્યારે ગ્રાઉન્ડ પર જાઓ છો. ગ્રાઉન્ડ બહુ સરસ છે અને મોટિવેટ બી કરે છે. આ જો વચ્ચે મેડમ ઊભા છે ને, આ રીતે વચ્ચે ઊભા હોય ને, એ મેડમ બહુ સરસ રીતે મોટિવેટ કરે છે. અમુક સ્ટાફ બહુ સારો છે, અમુક સ્ટાફનું રૂડલી બિહેવિયર હતું, અમે જોયું છે, બટ અમુક સ્ટાફ બહુ સપોર્ટિવ છે કે જ્યારે તમે દોડતા હોય ને, સારું રનિંગ હશે ને તમારું, તો તમારા ચેસ્ટ નંબર પણ બોલવામાં આવશે કે યસ યસ, બહુ સરસ, બહુ સરસ, આ રીતે તમને મોટિવેટ કરશે. અને લાસ્ટ જ્યારે સ્પ્રિન્ટ લગાવવાનો વારો આવશે, દોઢસો મીટર દૂર હોય ત્યારે એક મેડમ ત્યાં હશે, તમારા ચેસ્ટ નંબર બોલી અને કહેશે કે બહુ સરસ, હવે એક સ્પ્રિન્ટ ખેંચી લે. આ રીતે બી કરવામાં આવે છે. પરંતુ હા, ગમે એટલા મોટિવેટ કરે, ગ્રાઉન્ડ ગમે એટલું સારું હશે, બટ હિંમત તો તમારે જ રાખવાની છે અને દોડવાનું પણ તમારે જ છે. કેટલા સમયની પ્રેક્ટિસ છે યા ફિર ક્યારે પ્રેક્ટિસ નથી કરી એ માયને નથી રાખતું. ત્યાં જઈને તમારું પરફોર્મન્સ તમે કેવું આપો છો એ માયને રાખશે કે અહીંયા તમે એક દોઢ મંથ દોડ્યા અને ત્યાં જઈને જે ત્રીજા રાઉન્ડે તમે જો હારી ગયા, મનથી મક્કમ ન રહ્યા કે ઠંડી છે ને પવન છે, અને અમારા વખતે બહુ જોરદાર ઠંડી હતી, બહુ જ પવન હતો, બધાને ખબર છે. પણ એક છે કે હા, ત્યાં સુધી એટલો પવન હતો જ્યાં સુધી અમારું ગ્રાઉન્ડ, અમારો વારો નહોતો આવ્યો, અમારો રાઉન્ડ ચાલુ કર્યો એ પહેલાં બહુ જ વધારે પવન અને બહુ જ વધારે ઠંડી હતી. બસ અમારો રાઉન્ડ ચાલુ થવાનો હતો અને મેં એકવાર મારી પર્સનલી આ વાત શેર કરું તમને તો કે એક જ વાર મેં મનમાં બોલી હતી કે હે હનુમાનજી દાદા, અમારો આ ચાર રાઉન્ડ અમારા કમ્પ્લીટ થઈ જાય ને ત્યાં સુધી પવન ન આવે બસ. કેમ કે પવન આવે ને એટલે ગળું સુકાઈ જાય, નાકમાંથી પાણી ચાલુ થઈ જાય, બહુ તકલીફ પડેલી છે જ્યારે અમે લોકો પ્રેક્ટિસ કરતા હતા, એટલે પ્રોપરલી એક્સપિરિયન્સ હતો મને. તો આ રીતે મેં પ્રાર્થના કરી હનુમાનજી દાદાને કે અમારું ગ્રાઉન્ડ ચાલુ થઈને હનુમાનજી દાદા બસ ચાર રાઉન્ડ કમ્પ્લીટ થઈ જાય ને ત્યાં સુધી પવન રૂકી જાય બસ, ઠંડી તો હતી જ. અને લિટરલી ગાઈઝ, જ્યારે અમારું છે ને ગ્રાઉન્ડ ચાલુ થયું અને પવન અચાનક બંધ, ચાર રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયા, ખબર બી ન પડી, અમારું ગળું બી નથી સુકાયું કે હા, નાકમાંથી અહીંયા પાણી જેવી શરદી ચાલુ થઈ જતી, સખત શ્વાસ ન લઈ શકો તમે અમે જ્યારે ફૂલ પવન હોય ત્યારે આ રીતે ટાઈમિંગ લેતા હોય ત્યારે. બટ ત્યાં લિટરલી એ સમયે પવન બંધ થઈ ગયો અને સ્ટાર્ટ કર્યું મેં જય શ્રી રામ, જય હનુમાનજી દાદા, બધાનું નામ લઈ બધાને યાદ કરી અને ત્રણ રાઉન્ડ તો કેમ જતા રહ્યા ખબર ન પડી કે ત્રણ રાઉન્ડ સુધી કોઈ થાક જ નથી લાગ્યો. ચોથા રાઉન્ડે યસ, મને જ ખુદને બોડીમાં વીકનેસ હતી તો થોડું પગમાં લાગ્યું કે યસ, હવે થોડું પેઇન થાય છે, બટ એ તો ચોથો ત્રણ ખેંચાઈ ગયા તો ચોથા રાઉન્ડે તો ખુદ આપની હિંમત હોય કે હવે મારે સ્પ્રિન્ટ લગાવવાની છે ને છેલ્લો રાઉન્ડ છે, તો આ રીતે દોડાઈ જ ગયું. તો આ રીતે તમારે દોડવાનું છે અને જેને બી માનો છો ને એમના પર વિશ્વાસ હશે ને તો તમે જે મોઢામાંથી શબ્દ બોલશો ને એ વસ્તુ થશે, આ હંડ્રેડ પર્સન્ટ છે. અને અહીંયા છે ને મોસ્ટ ઓફ ગર્લ્સ લાસ્ટ રાઉન્ડમાં ફેલ થયા છે. અમારા વખતે જસ્ટ ઓગણપચાસ ગર્લ્સ જ પાસ થયા છે બસોમાંથી ઓગણપચાસ, એટલે રિઝલ્ટ બહુ ઓછું કહેવાય. અને લાસ્ટમાં છ ગર્લ્સને પણ દોડાવવામાં આવ્યા હતા, એમાંથી લગભગ બેથી ત્રણ જ લગભગ પાસ થયા હતા, I think બે કહેતા હતા, બહુ મને ખ્યાલ નથી. તો અને ગ્રાઉન્ડમાં એન્ટ્રી કેટલા વાગે આપવામાં આવે છે? તો અમદાવાદનું ગ્રાઉન્ડ છે ને ત્યાં મોસ્ટલી બધા બે વાગે આવી જાય છે, સાડા ત્રણ વાગે એન્ટ્રી આપી દે છે. મેડમ ત્યાં હતા એ કહેતા હતા કે ચાર વાગ્યે તો રાઉન્ડ સ્ટાર્ટ થઈ જાય છે, પહેલો કે પહેલો સ્લોટ દોડાવવા માંડે છે ચાર વાગે. અને અહીંયા કેવું છે, કોલ લેટરની જે તમારો સમય છે એ રીતે નથી દોડાવવામાં આવતું, વહેલા તે પહેલાં.
આ ગ્રાઉન્ડ પર એવું છે, તમે જેટલા પણ વહેલા જશો ને એટલા વહેલા તમને દોડાવી લેશે. અમારો ટાઈમિંગ છ વાગ્યાનો હતો, પોણા છ સમથિંગ અમે ત્યાં પહોંચ્યા હતા, એટલે અમારો વારો આવ્યો છે આઠ વાગ્યા અરાઉન્ડ. લાસ્ટ અમે હતા કે લાસ્ટ રાઉન્ડ અમારો, લાસ્ટ સ્લોટ અમારો હતો, તો એમની અંદર મારો વારો આવ્યો છે અને અમારા પછી જસ્ટ છ ગર્લ્સને પણ દોડાવ્યા હતા. તો આ રીતે તમે અમદાવાદ ગ્રાઉન્ડની અંદર છે ને કોલ લેટર પર નહીં દોડાવવામાં આવે અને તમારો જે જેટલા બી વહેલા જશો એટલા વહેલા દોડાવશે. તો બધા કહેતા હતા પહેલાં જે દોડાવે છે ચાર પાંચ વાગે અંધારું હોય ત્યારે જે ગર્લ્સ દોડે છે ત્યારે દોડે છે એમાં પાસ થવાનો રેશિયો સારો છે, એકસો વીસ છે, એકસો પાંત્રીસ છે, એવો સારો, એકસો ચુમ્માલીસ એકમાં હતા, સારો રેશિયો છે. લાસ્ટમાં ફેલ બહુ થાય છે. તો તમને એવું થશે કે એમનું રીઝન શું હોઈ શકે? તો એવું બી બને કે જ્યારે છે ને આપણે અંજવાળું થઈ જાય ત્યારે દોડતા હોય ત્યારે આપને આખું ગ્રાઉન્ડ દેખાય છે અને અંદરથી આમ થોડી હિંમત તૂટે કે અરે આટલો મોટો ગ્રાઉન્ડ મારે કમ્પ્લીટ કરવાનું છે, ચાર રાઉન્ડ લગાવવાના છે. આ રીતે બી હિંમત તૂટતી હોય છે ને, અંધારે અંધારે તમને ગ્રાઉન્ડ ન દેખાતું હોય અને ચાર રાઉન્ડ કેમ લાગી જાય ખબર ન પડે, આવું બી બની શકે છે. અને ખાસ કરીને કે જ્યારે ગર્લ્સ ગ્રાઉન્ડ પર જાઓ છો, અત્યારે ફૂલ ઠંડી છે, થોડું વ્યવસ્થિત કપડાં પહેરીને જવા, શોર્ટ્સ પહેરો, યસ પહેરવી જોઈએ કે સ્ટેપ ખુલશે, બટ થોડા સોક્સ છે ગોઠણ સુધીના હોવા જોઈએ કે ફૂલ ઠંડી છે ને એટલે એમના લીધે આપણા પગ ન જકડાઈ જાય. અને કેપ વગેરે પણ અહીંયા તો પહેરવા દે છે, કેપ પણ નથી કઢાવતા, સારું છે કે તમે સ્વેટર પહેરીને દોડો તો બી મનાઈ નથી, સારું છે કે ઉપર ચેસ્ટ નંબર દેખાવા જોઈએ બસ. આ રીતે બીજી કોઈ બાંધછોડ કરવામાં નથી આવતી કે કેપ નહીં પહેરવાની, કાનપટ્ટી નહીં પહેરવાની, એવું કોઈ જ નથી. સારું એવું ગ્રાઉન્ડ છે અમદાવાદ, જે લોકોનો વારો આવ્યો છે, બહુ બધા મેસેજ હતા તમારા, કમેન્ટ્સ હતી, એક એકને હું આન્સર નથી આપી શકતી એટલા માટે મેં આ વિડીયોની અંદર જ તમને પ્રોપર માહિતી આપી દીધી છે કે એન્ટ્રી ક્યારે આપવામાં આવે છે, કઈ રીતે દોડાવે છે, ગ્રાઉન્ડ કેવું છે, સ્ટાફ કેવો છે, મોટિવેટ કઈ રીતે કરે છે, સાઉન્ડ સિસ્ટમ અહીંયા નથી. બહુ જ મેસેજ પડ્યા છે ઇન્સ્ટાગ્રામમાં, સાઉન્ડ સિસ્ટમ છે ત્યાં, અહીંયા સાઉન્ડ સિસ્ટમ નથી. અહીંયા માઇક લઈને એક સર તમને ત્યાં બધી માહિતી આપશે અને મોટિવેટ કરશે, બટ બહુ સારા છે સર. જ્યારે તમે સારું રનિંગ કરતા હશો ને તો પર્સનલી તમને છે મોટિવેટ કરવામાં આવશે. આ રીતે બહુ સરસ રીતે મોટિવેટ એ સર કરે છે. અને ખાસ કરીને ગ્રાઉન્ડ સુપર્બ છે અને કોલ લેટરના ટાઈમ પર નહીં જતા, વહેલા જજો, વહેલા તે પહેલાં વારો આવી જશે. જેમને અંધારામાં દોડવું હોય એમને, અમારે તો અંજવાળું થઈ દોડવું હતું એટલે થોડા લેટ ગયા હતા. સો ફાઇનલી ગાઈઝ, જે લોકોને અમદાવાદના ગ્રાઉન્ડ વિશે કન્ફ્યુઝન હતું એ બધું દૂર થઈ ગયું હશે. અને તેમ છતાં બી કોઈ બી સવાલ છે તમારા કંઈ પણ નથી સમજાયું તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરો, નેક્સ્ટ વિડીયોની અંદર એમનો આન્સર મળી જશે. પર્સનલી એક એકને મેં મેસેજ યા કોલના આન્સર નહીં આપી શકું, ખાસ કરીને કોલ ન કરો, કોલ પર હું વાત નહીં કરી શકું એક એક માટે. અને પર્સનલી મારા નંબર એ નથી જે પ્રમોશન માટે આપ્યા છે. સો I hope કે આજનો વિડીયો બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા ન્યૂ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ.